તાપી જિલ્લામાં વધુ એક સોળ વર્ષીય દીકરીની મોતની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામેલ છે. તાપી જિલ્લામાં આવેલ નિઝર મોડલ સ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી નિહલબેન મહેશભાઈ વડવી એ મોડલ સ્કૂલના બાજુમાં હોસ્ટેલમાં રહેતી હતી, જ્યાં તેણીની તબિયત લથડતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેણીને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જો કે સારવાર દરમિયાન તેણીનું રહસ્યમય રીતે મોત નીપજ્યું હતું. ત્યારે દીકરીના પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં વિદ્યાર્થીનીની મોતની ઘટનાને પગલે શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ આ દીકરી નિઝર તાલુકાના ગુજ્જરપુર ગામની હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. તેમજ દીકરીની તબિયત લથડવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ઉલ્લેખનીય છે કે હાલમાં થોડા દિવસ અગાઉ ઉચ્છલ તાલુકાના મૌલીપાડા ગામની સોળ વર્ષીય દીકરી પણ બારડોલી તાલુકાના ભુવાસણ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં અભ્યાસ કરતી હતી અને તેણીની લાશ પણ આપઘાત કરેલ હાલતમાં મળી આવી હતી. ત્યારે આ ઘટના હજુ વિસરાઈ નથી અને તેટલામાં જ તાપી જિલ્લામાં અન્ય એક સોળ વર્ષીય દીકરીની મોત થયું હોવાના સમાચાર સામે આવતા પંથકમાં અનેક તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. જો કે હવે આ મામલો આગળ શું વળાંક લેશે અને તપાસમાં શું બહાર આવે તે તો આવનાર દિવસોમાં જોવું રહ્યું. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.